એટલે લાવો સારું આવ્યું હવે તો.
તો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે ને અમે બધા હવે નીકળી જશે. સારી નાખવું પડશે, જેમ કે ચાર લીલી છે એટલે નીચે ઠાર પડેલો છે. તો મિત્રો, આપણે ટ્રેક્ટર આવી જશે ને અમે બધા નીકળી ગયા છે વાસડા દાદા. હવે તો જુઓ, અજયભાઈ, મોહિતભાઈ અને આગળ બધા બેઠા છે ઘણા બધા, તો જોઈ લો.
આ ઝાડનું ડાળું આવી.
તો બને રહેજો બ્લોગની અંદર. ચાલો.
ફાઇનલી હારીજ પહોંચી ગયા છીએ આપણે.
તો મને બોલવા દે યાર બબે. ચાલો ગાઈસ.
ભાઈ છે માટે.
તો મિત્રો, આપણે આવી ગયા છે શંખેશ્વર ને શંખેશ્વર આપણે જમી લીધું છે અને હવે આપણે નીકળવાનું છે સીધે સીધું અહીં થઈ અને ઝીંઝુવાડા થઈને સીધા આપણે વાછરાજ દાદાના મંદિરે રણમાં થઈને. પેલો રસ્તો રહ્યો, અહીંયાથી આપણે વળી જવાનું છે. ટ્રેક્ટર આગળ બીજા પણ આવી જશે ને બીજા બે ચાર હતા એ બધા જતા રહેશે ને આપણે રહી ગયા ચીડે. તો
થઈ જાય કે નહીં આ બધું નાઈ દીધું.
તો મિત્રો, આપણે ઝીંઝુવાડા પહોંચી જશે અને હવે આપણે આવી ગયો છે ઝીંઝુવાડાનો ગેટ અને આપણે પહોંચવાનું છે સીધું ડાયરેક્ટ હવે રણમાં. તો બધાને ટ્રેક્ટર ઊભા રાખ્યા છે, જોઈ લો. બધા બધા ટ્રેક્ટર. તો આપણે સીધા જઈએ હવે રણની અંદર. ચાલો.
ગુનો કર્યો હે, અમે ગુના કર્યો હે, અમે ગુના કર્યો હે. લાય મારી જોડે ફોન.
દેખાતો ખાલી.
બસ હવે બહુ થઈ ગયું. પેલો ખાટલો
આ તો વીરઈ માતા મંદિર. રણ.
રણમાંથી દાદા તરફ વાળવાનું.
હા, જા દે આગળ વાત. વાળ દે, વાળ દે ફૂલે ભાઈ.
ફૂમતાજી ફૂમતાજી.
હવે સડાવવું પડશે. Enter you run.
ઝૂમ કર.
તો ના થાય.
લાય હું કરું. હા, ભાગતા ભાગતા હવે લાગે.
ઢોલે રમે ઢોલે.
પેલે ફેરે જ્યાં હતા.
ઓય, કટુંબ બધા ગયા હતા.
કેટલી ગાડીઓ આવે છે? લાગે આવે. રેલાઈશ ના વધાર. ઉલડો ઉલડો. દીના હળવે, દીના હળવે, દીના દીના હળવે.
દીના હળવે, દીના કાઢો.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે વાછરા દાદાના મંદિરે. તો જવાનું દર્શન કરવા. તો ચાલો.
બાદન હાથ ધોવા, પગ ધોવા, ધોવો છો. અમે મનથી ધોવા તો હાથ પગ નહીં ધોવામાં.
ચાલો,
કોઈની વાઈટ ના જોઈએ એમ
મનનું પાપ ધોયેલું હોય તો નાયલા જ છે એવું લાગે નહીં. તો મિત્રો, અમે આવી ગયા છે હું કરણ. હવે આને અમારે કરણભાઈ કોક ઢગલીઓ કરતા હતા. કરણભાઈ, ચેમ કરતા હતા ઢગલીઓ તમે?
એટલે એ
પૂછો પૂછો અલ્યા.
અમે વાસવા દાદા આયા હતા. આ જો ખાલી હાથ મારવાળું કર્યું. હે ચીવ અરે રવિવાર દાદા.
તો મિત્રો, હેડો આપણે જતા હવે હવે પેલી બાજુ જે આપણે ગાયો છે, ગૌચર ગૌશાળા, એ બાજુ આપણે ઓટો મારી બતાવીએ કેટલી બધી ગાયો છે, તમે પણ જુઓ. તો મિત્રો, આ છે બધી જ ગાયો, જોઈ શકો છો. એ બીજી પેલી બાજુ છે.
કમ્પ્લીટ ગોળ લાડવા છે.
હમ
લાડવાના પત્ર.